નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે મહાત્મા ફુલે કૃષિ વિદ્યાપીઠ રાહુરી એમનું આ રિસર્ચ સેન્ટર છે કે જ્યાંથી fule Sangam, fule kimiya, fule durva variety release થઈ હતી, એ જ આ સેન્ટર છે. તો અહીંયા અમે આપણે કૃષિ વિદ્યાપીઠની આપણે મુલાકાતે આવ્યા છે, તો આપણે અંદર જઈ અને બતાવીશું. તો આ એમનો ગેટ છે, મેઇન ગેટ જે રોડ ઉપર આવેલો છે તે. તો અમે અત્યારે ગાડીમાં જ આવી, તો ચાલો આપણે જઈએ અંદર. અને અંદર ગયા પછી અહીંયા આ વર્ષે કઈ કઈ નવી વેરાયટી વાવેલ છે આપણે જોશું. તો તમે આ સાઈડમાં જોઈ શકો કે અહીંયા સોયાબીનની નવી વેરાયટીઓ વાવેતર કરેલું જ છે. અહીંયા તમે જોઈ શકો ડેમોટેશન તરીકે. તો સૌ પ્રથમ તો આપણે સાહેબ પાસેથી પરમિશન લેશું અંદર જવા માટે, કારણ કે કોઈ પણ રિસર્ચ સેન્ટર ચાલતું હોય એમની અંદર આપણે પરમિશન વગર ન જઈ શકીએ. તો સૌથી પહેલાં આપણે જશું સાહેબને મળવા માટે, ત્યાર પછી એમની પરમિશન લેશું અને ત્યાર પછી આપણે ફિલ્ડની અંદર બતાવીશું કે કઈ કઈ વેરાયટી આગલા 5 વર્ષ, એટલે કે ખેડૂત મિત્રો આવતા 5 વર્ષ એટલે ભવિષ્યની વેરાયટી જે રિલીઝ થવાની હોય એમનું અહીંયા અત્યારે રિસર્ચ સેન્ટર ચાલતું હોય છે અને 3 વર્ષ ટ્રાયલમાં હોય છે, ત્યાર પછી દરેક વેરાયટી રિલીઝ થતી હોય છે. તો આપણે જે રીતે સાહેબ અમને પરમિશન આપશે એ રીતે આપણે તમને એ વિડીયોમાં પણ બતાવીશું. અત્યારે અમે ચાલુ ગાડીમાં છીએ, કારણ કે મેઇન ગેટથી આપણે અંદર ઓફિસ વિભાગ આપણે થોડોક દૂર છે, તો સાઈડમાંથી હું તમને અત્યારે ગાડીમાંથી તમને શૂટિંગ બતાવું છું, પણ આપણે હમણાં ફિલ્ડની અંદર જશું અને જેથી કરી અને થોડુંક સ્પષ્ટ આપણે બતાવી શકીએ. તો ફાઇનલી હવે ઓફિસ અહીંયા નજીક જ છે, આ ડૂમ વટવી એટલે આપણે એમની ઓફિસ આવી જશે. તો ઘણી વેરાયટી તો અહીંયા અત્યારે જોવામાં તો એવું લાગે છે ઘણી વાવેતર કરેલી છે. તો સૌ પ્રથમ પહેલાં સાહેબને મળીએ અને ત્યાર પછી આગળની ચર્ચા કરીએ. તો અહીંયા તમે જોઈ શકો કે જે ઓફિસ વિભાગ છે તે આવી ગયો છે. મહાત્મા ફુલે કૃષિ વિધ્યાપીઠ, રાષ્ટ્રીય કૃષિ સંશોધન કેન્દ્ર, મેદાની વિભાગ, સાંગલી, જિલ્લો ચાંગલી. તો એ રીતે અહીંયા બોર્ડ પણ તમે જોઈ શકો. તો ચાલો સાહેબને મળીએ. તો ખેડૂત મિત્રો, અમે જો સાહેબને જે મળ્યા એ અમુક રૂલ્સ હોય છે, તમે ઓફિસમાં શૂટિંગ ન કરી શકો, તો આપણે એ શૂટિંગ નથી કર્યું, પણ આપણને ફિલ્ડની અંદર જોવા માટેની પરમિશન મળી ગઈ છે. અને ખેડૂત મિત્રો, પરમિશન એ રીતે મળી છે કે ફિલ્ડની અંદર જે વેરાયટી રિલીઝ ન થઈ હોય એ દર્શાવવી નહીં, એટલે કે એમના નામ ન આપવા. તો આ તમે જોઈ શકો, આ છે fule kimiya.
ને આ તમે બધા બોર્ડ માર્યા ને એ અલગ અલગ વેરાયટીના બોર્ડ છે. અને આ સાઈડમાં જે રહ્યા એ અમુક રિલીઝ થઈ ગઈ છે, અમુક રિલીઝ થવાની બાકી છે. એટલે કે આવતી ભવિષ્યની 5 વર્ષની જે રિલીઝ વેરાયટી થવાની હોય એના અહીંયા ટ્રાયલ લેવાતી હોય છે. એટલે કમસે કમ ખેડૂત મિત્રો અહીંયા 500 ઓછામાં ઓછી હું તો કહું, પણ વધારે છે કે 700 પણ હોય એટલી વેરાયટી મતલબમાં આમ ટુકડા ટુકડા વાવેલા છે. તો આપણે એમાં જોશું કે કઈ વેરાયટી સારી લાગે છે. અને બીજું કે એ કોઈના અમે નામ નહીં આપી શકીએ, કારણ કે આપણે નામ આપવાની પરમિશન નથી. ખાલી એ સાહેબે એ કીધું છે તમે જોઈ શકશો, ઉપરથી તમે વિડીયો લઈ શકો, પણ કોઈનું કેરેક્ટર ન બતાવી શકો કે આ નંબરની કોડ છે એનું આ કેરેક્ટર હોય છે. આ તમે જે જે સોયાબીનના વાવેતર કરેલું છે એમાં તમે જોયું લાકડી ખોડેલી છે, એની ઉપર કોડ લખેલો હોય છે. તો કોડ ઉપર આખી વેરાયટી ડેવલપ થતી હોય છે. અહીંયા જે મજૂર કામ કરતા હોય એમને પણ ન ખબર હોય કે આ વેરાયટીનું નામ કયું રાખવામાં આવશે, કારણ કે અત્યારે કોડ ઉપર હાલતું હોય છે. આ વર્ષે માનો કે દાખલા તરીકે 512 કોડ નંબર છે, તો એને આવતા વર્ષે 512 રહે એવું નથી. એ તો સાહેબ નક્કી કરી શકે કોડ બદલાઈ નાખો કે એનો રાખો, કારણ કે કોઈ પણનું પરફોર્મન્સ સારું હોય એટલે એનો કોડ ઓટોમેટિક બદલી જતો હોય છે બીજા વર્ષે જ્યારે ટ્રાયલમાં જાય ને ત્યારે. એટલે ફક્ત સાહેબ સિવાય કોઈને ખબર ન હોય કે આ વેરાયટીનું નામ કયું રાખવામાં આવશે નેક્સ્ટ, એટલે કે જ્યારે રિલીઝ થાય ત્યારે. પણ તમે અહીંયા ફિલ્ડ ઉપર તમે આવી અને જોઈ શકો ખેડૂત, આપણે ખુદ કોઈ પણ ખેડૂતને આવી અને જોવું હોય તો જોઈ શકે કે વેરાયટી કેવું પરફોર્મન્સ કરે છે બધી રીતે. પણ કોઈ શૂટિંગ દ્વારા કોઈ કેરેક્ટર કોઈને બતાવવું એની પરમિશન હોતી નથી. તો આપણે ફિલ્ડની અંદર આજે આપણે બધી વેરાયટી નિહાળવાના છે અને જોવાના છે કે એનું મતલબમાં પરફોર્મન્સ સારું છે, ઉત્પાદન સારું આવે એમ છે. તો અત્યારે અમે અને અમારા મિત્ર અત્યારે ફિલ્ડની અંદર અત્યારે આટો મારી રહ્યા છે. તો આજે વરસાદ ખેડૂત મિત્ર અહીંયા બહુ હતો. ઓછામાં ઓછો અમે નીકળો ને અડધી પોણી કલાક સુધી ચાલુ ગાડીમાં વરસાદ હતો અને બરોબર અહીંયા રિસર્ચ સેન્ટરે જ્યારે પૂગવા આવ્યા ત્યારે બરોબર વરસાદ રહી ગયો. કીધું કે સારું, નહીંતર તો ચાલુ વરસાદ અમે જોઈ પણ ન શકત. અને અત્યારે તમે જોઈ શકો પાયસા વાળી અને અત્યારે અમે અંદર અત્યારે આટો મારવી છીએ. અને આ તમે બધી વેરાયટી જોઈ શકો, કારણ કે અહીંયા આ બધું ડેમોટેશનમાં થોડુંક લેટ વાવેતર હોય એવું મને લાગે છે, કારણ કે હજી ચીંગોનું ફ્લાવરિંગ બધામાં આવી ગયું છે, પણ પાકવામાં હજી વાર છે. તમે જોઈ શકો હજી દાણા ભરાવાનું શરૂ છે, એ રીતનું અત્યારે કન્ડિશનમાં બધી વેરાયટી છે.
તો અહીંયા પણ તમે જોઈ શકો, એક જ ખેતર હોય તો એ જો ઊંચા નીચે, આ નાના મોટી, કારણ કે કેરેક્ટર બદલે એટલે બધી વસ્તુ રહેતી હોય છે. આપણે ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા, ભાઈ અમારી જમીનમાં આપણે soyabin આ કાઠાળા થયા, આ નીચા થયા છે, અમારી બાજુવાળાને બહુ કાઠાળા થઈ ગયા, અમારે નથી થતા. પણ તમે ખેડૂત મિત્રો જોઈ શકો, આ એક જ જમીનની અંદર કેટલી વેરાયટી હોય છે. 500 આવે છે તો 500નું પણ કેરેક્ટર એક નથી અને બધાની હાઇટ પણ એક નથી, બધામાં રોગનું પણ પ્રમાણ અલગ અલગ છે. તમે જોઈ શકો, કોઈમાં ડાઘ આવ્યા છે, કોઈમાં નથી આવ્યા, કોઈ પીળી પીળી છે, કોઈ લીલી છે, કોઈ એકદમ ઘેરો લીલો કલર છે, કોઈની હાઇટ ઊંચી છે, કોઈનો છોડવો નાના મોટો છે, કોઈ ટેબલ છે, કોઈ ટેબલ નથી. આ રીતની બધી વેરાયટી છે. તો તમે બધી જોઈ શકો કે આ રીતે આપણે આખા ફિલ્ડની અંદર આંટો મારીશું. બીજું કે આની પછી આગળ એટલે વચમાં તમારે જે કહેવાય ને આપણે હળદર, તો હળદરનું પણ અહીંયાથી જ નવી વેરાયટી રિલીઝ થતી હોય છે. રાહુરી કૃષિ વિદ્યાપીઠનું આ રિસર્ચ સેન્ટર છે દિગ્ગજ, એટલે એમના રિસર્ચ સેન્ટર બીજા અલગ પણ છે, પણ અમે જે રિસર્ચ સેન્ટરમાં આવ્યા છે એની જ આપણે વાત કરીએ છીએ. તો fule Sangam અને fule kimiya ઘણા ખેડૂત મિત્રોને થતું હોય છે, એ ક્યાંની વેરાયટી છે ઘણા વાત કરતા, પણ એ તમે જોઈ શકો આ જ યુનિવર્સિટીની વેરાયટી છે અને અહીંયાથી જ એ વેરાયટી રિલીઝ થઈ છે અને આ એમનું રિસર્ચ સેન્ટર છે, તમે જોઈ શકો. તો વચ્ચે અહીંયા તમે જોઈ શકો હળદર છે અને હળદર પછી આગળ નેક્સ્ટ બીજો પણ પ્લોટ છે, ત્યાં પણ અલગ અલગ વેરાયટીનું ડેમોન્સ્ટ્રેશન કરેલું છે. તમે જોઈ શકો ઘણામાં ફ્લાવરિંગ પણ સારું છે, પણ મેં તમને જે રીતે કીધું એ રીતે હું કન્ડિશન નથી બતાવી શકતો એ કોઈની કે આને રૂવાટીવાળી છે કે આનું પાન આમ છે કે, કારણ કે આપણને કોઈના કેરેક્ટર બતાવવાની પરમિશન નથી મળી એટલા માટે. અને જે ગવર્મેન્ટ્સના રૂલ્સ હોય ને એને હંમેશા ફોલો કરવા જોઈએ, કારણ કે તો જ તમને બીજી વખત તમને ફિલ્ડની અંદર જવા દે, નહીંતર કહી દે ભાઈ તમે હવે ન આવતા. તો અમે ગયા વર્ષે પણ હું અહીંયા રાહોરી યુનિવર્સિટીની અંદર આવ્યો હતો, પણ ત્યારે ખેડૂત મિત્રો આપણે ખીર એટલે કે શિયાળામાં આવ્યા હતા, ત્યારે અહીંયા soyabinનું રિસર્ચ ન હોય અને બીજી વેરાયટીના એના રિસર્ચ સતત હાલતા હોય છે. તો ત્યારે અમે મિલન સાહેબને મળ્યા હતા અને આજે પણ અમારે મિલન સાહેબને મળવાનું હતું, પણ આજે સાહેબને કાંઈક કામ હોવાથી અને બહાર ગયા હતા, તો એમને આપણે ફોન કરી અને એમની નીચેના જે અધિકારી હોય એમની સાથે વાત કરી અને આપણને પરમિશન આપવામાં આવી કે તમે ફિલ્ડની અંદર ચોક્કસ જોઈ શકશો વેરાયટી, પણ કોઈના કેરેક્ટર અને નામ નહીં બતાવી શકો, તો કોઈ વાંધો નહીં.
અને જોકે આમાં કોડ આપ્યો એમાં નામ તો જોકે કોઈને ખબર જ ના પડે. કદાચ તમે ખુદ અહીં આવો ને તો ખેડૂત મિત્રો તો પણ ન કહી શકો કે આમાં આ કોડ છે એટલે આનું નામ આ રાખવામાં આવશે. પણ કોઈ સામાન્ય ખેડૂત એટલે કે કોઈ પણ ખેડૂતને કોઈ પણ યુનિવર્સિટીની વિઝિટ કરવી હોય તો વિઝિટ કરવાની પરમિશન મળતી હોય છે. ખેડૂત તરીકે તમે ફિલ્ડની અંદર જોઈ શકતા હોય છે. તો હંમેશા ખેડૂતે કોઈ પણ યુનિવર્સિટીની અંદર જ્યાં વેરાયટી રિલીઝ થતી હોય, અલગ અલગ નવી નવી વેરાયટીઓ બહાર પડવાની હોય તો આપણે સાહેબ પાસે તમે જાઓ અને એની પાસે માહિતી માગો કે સર, આપણે નેક્સ્ટ કઈ વેરાયટી રિલીઝ થવાની છે, તો સાહેબ જો આગલા વર્ષે જો રિલીઝ થવાની હોય તો તમને નામ આપી શકે, નકર નામ પણ ન આપી શકે. કારણ કે એમને સાહેબને પણ રૂલ્સ હોય છે કે એડવાન્સ નામ ન આપવા. આપણે એક ન બતાવી શકીએ એવું નથી, પણ જે એ પણ ગવર્મેન્ટ એક અધિકારી જ છે અને એમને પણ અહીંયા રૂલ્સ નડતા હોય છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજે આમ ગણો ને તો ખેડૂત તરીકે મને ખુશી થઈ કે એક સાથે આપણે કોઈ દી એટલી વેરાયટી જોઈ જ ના હોય કે 500 700 વેરાયટી, 800 વેરાયટી, એટલી વેરાયટી અત્યારે અહીંયા ડેમોટેશનમાં છે. એટલે તમને હું 700 800 વેરાયટી કહું એટલે બધી વેરાયટી એમાંથી રિલીઝ થાય એવું ના હોય, કારણ કે ખેડૂત મિત્રો બધી વસ્તુ ક્યારેય પણ સક્સેસ નથી થતી. એટલે આમાંથી માનો 500 700 વેરાયટી હોય એમાંથી 20-25 વેરાયટી સિલેક્ટ થાય, બાકીની વેરાયટી નિષ્ફળ પણ જતી હોય છે. એટલા માટે તો યુનિવર્સિટીને 3 વર્ષ ટ્રાયલ લેવામાં આવતી હોય છે. અને ઘણા ખેડૂત મિત્રોને આપણે એમ થતું હોય ભાઈ કે આ બિયારણ છે તો એ સક્સેસ જ હોય, એવું નથી. જો વાતાવરણ, આપણી જમીન, આબોહવા અને બધા ઉપર એનું ડિપેન્ડ થતું હોય છે. પણ આપણે આજે રિસર્ચ સેન્ટરની મુલાકાતે હતા, કીધું ચાલો આપણે દરેક વેરાયટીઓ આપણે ઉપરથી બતાવી, કારણ કે આપણને જે રીતે પરમિશન છે એ જ રીતનો આપણો વિડીયો બનાવીશું. તો ફાઇનલી ખેડૂત મિત્રો, તમે પણ અહીંયા જો આવતા હોય તો તમને પણ પરમિશન મળે, એવું નથી કે અમને પરમિશન મળે એટલે બીજાને પરમિશન ન મળે. તો યુનિવર્સિટીની અંદર તમે કોઈ પણ વસ્તુ તમારે જોવા જવી હોય તો સૌ પ્રથમ આપણે જે જે વિભાગની અંદર આપણે જવું હોય એમના જે સાયન્ટિસ્ટ હોય સૌ પ્રથમ એની પાસે જવાનું હોય છે. અને એમની પાસે ગયા પછી તમારે એમને કહેવાનું ભાઈ મારે, હું એક ખેડૂત છું અને મારે વેરાયટીઓનું નિરીક્ષણ કરવું છે, એટલે કે મારે જોવી છે. તો આપણે સાહેબ પોતે હોય તો પોતે પણ આપણી ભેગા આવતા હોય છે અને માહિતી આપતા હોય છે. અને આજે સાહેબ હાજર નહોતા એટલે એમના આસિસ્ટન્ટ જે હતા એ અમારી સાથે છે. પણ એમાં એવું હોય છે મિત્રો કે એણે જે વાત આપણને કરી હોય એ વાત આપણે દર્શાવી ન શકીએ.
તો ફાઇનલી તમે જોઈ શકો આ બધી સોયાબીનની વેરાયટીનું અહીંયા પરફોર્મન્સ કઈ પ્રકારનું અત્યારે થઈ રહ્યું છે. અમારા મિત્રો અત્યારે નિરીક્ષણ કરે છે. અને બીજું કે ખેડૂત મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો, અહીંયા પણ વેરાયટી ઘણી વાવેલ છે. અને હવે આવી આગળ આપણે, મેં તમને કીધું હળદરના પાક પછી, તો અહીંયા પણ તમે જોઈ શકો ઘણી વેરાયટીનું નિરીક્ષણ પ્લોટ છે.
कौन सी है?
તો તમે જોઈ શકો અત્યારે પાણી લાગટ પીર્યું છે.
हाँ सर, बात कर रहे हैं वो।
તો હમણાં હું અહીંયા બતાવીશ તમને, એમ થતું છે કે વરસાદ કેટલો છે અહીંયા એ પણ ખ્યાલ આવે, કારણ કે આખા ફિલ્ડની અંદર નકરું પાણી જ છે.
ये दाना भरा समस्या है, दाना भरा में
અને અત્યારે અમે ગોઠણ સુધી પૈસા વાળી અને અંદર જોવાનું ચાલુ કર્યું છે. તો ખેડૂત મિત્રો, અહીંયા વેરાયટી મને અહીંયા લગભગ 7-8 વેરાયટી એવી જોવા મળી કે ખરેખર ભવિષ્યમાં આ વેરાયટી જો આવે તો આપણે ખેડૂતોને ને કાંઈક ફાયદો થશે, કારણ કે એ રીતની વેરાયટીઓ છે.
ये पूरी है, ये पूरी और पूरी। इसमें भी चार दाना सिंह है।
પણ કહેવાનું એ છે કે એમનું કેરેક્ટર હું બતાવી નથી શકતો, કારણ કે આ ઘેરો હોય ને એની અંદરથી ને તમને ખ્યાલ આવી જાય કે એની અંદર જો કોઈ પાનની અંદર ડાઘ ન પીડ્યો હોય, સિંગની અંદર કોઈ ડાઘ ન પીડ્યો હોય, પાણી આ તમે જોઈ શકો નીચે ભીરું છે, એવું પાણી ભીરું હોય હોવા છતાં કોઈ સુકારાનો છોડ ન હોય, એટલે એવા બધા કેરેક્ટર તમે નિરીક્ષણ કરો એની ઉપર આપણે અંદાજ લગાવવાનું બધા કરતાં વેરાયટી સારી.
नहीं चलेगी, देसी ज़्यादा है।
ઘણી વખત એવું છે ઉત્પાદન ઘણી વેરાયટી સારી આપતી હોય, પણ એ જો પાણી સામે સહનશીલ ન હોય, ઊંચા તાપમાનની સામે સહનશીલ ન હોય, થોડો ઘણો ઝાકળ આવે તો શીંગું ખરી જતી હોય છે. તો આવા પણ પ્રોબ્લેમ ઘણા હોય છે. એની સામે જો અત્યારે તમે જો જોઈ શકો આમાં નીચે પાણી ભીરું છે, એની સામે શીંગું અત્યારે આપણે કહો ને કે ખરાબ ન થવી જોઈએ, તો આમાં જો તમે જોઈ શકો શીંગું પણ ખરાબ થઈ છે. તો વેરાયટી સારી એવું કોને કહેવાય કે શીંગ ખરાબ ન થતી હોય, પાન ખરાબ ન થતું હોય, કોઈ જાતનો રોગ ન હોય, ઈયળ ઓછી હોય, એ રીતને બધી રીતે એનું કન્ડિશન સારું હોય એની વેરાયટી આપણે સારી કહેવાય. તો અહીંયા એના ડેમોટેશન તરીકે દરેકના કેરેક્ટર જોવાતા હોય છે અને ત્યાર પછી જ હંમેશા વેરાયટી રિલીઝ થતી હોય છે. વેરાયટી પણ ખેડૂત મિત્રો ઘણી આમાં વેરાયટી સારી જોવા મળી. અને આપણે નેક્સ્ટ વિડીયોમાં અહીંયા મહારાષ્ટ્રની ખેતીના પણ વિડીયો આપણે થોડાક બનાવીશું. પણ ખેડૂત મિત્રો અત્યારે એવું છે કે અહીંયા વરસાદ એવા છે ને તો આપણે ખેતરમાં જવા માટે થોડીક પ્રોબ્લેમ છે અને એટલા માટે થોડુંક તકલીફ પડવું છે, પણ કાંઈ વાંધો નહીં, તોય આપણે અમુક વિડીયા અમુક વિસ્તારમાં આપણે બનાવીશું. અને ખાસ કરીને આપણે દરેક યુનિવર્સિટીની મુલાકાત લેવાની હતી, તો આપણે નેક્સ્ટ આગલી યુનિવર્સિટીમાં અંદર જો આપણે જશું તો ત્યાંનું પણ આપણે થોડું ઘણું શૂટિંગ લઈ અને બતાવીશું, કે જેથી કરી અને તમને પણ ખ્યાલ આવે કે આગળ આપણે ભવિષ્યમાં કઈ અલગ નવી વેરાયટીઓ આવે એમ છે. અત્યારે અમે ખાલી જોવા માટે જ આવ્યા હતા કે ભવિષ્યમાં અંદાજિત કેવી વેરાયટીઓ આવશે. એક આપણને પણ અંદાજ આવે કે ખરેખર આ લોકો કઈ રીતનું અહીંયા સંશોધન કરતા હોય છે, કેટલું એમાં રિસર્ચ કરતા હોય છે, ત્યાર પછી આ એક વેરાયટી ડેવલપ થતી હોય છે. તો ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અલગ અલગ નવી યુનિવર્સિટીના તમને આવા વિડીયા જોવા મળી રહે. તો ફાઇનલી બસ આજે આટલું જ. નમસ્કાર.